નમસ્કાર મિત્રો, આપણે જે યોજનાની વાત કરવાના છીએ એ યોજનાનું નામ છે PM home loan subsidy Yojana 2024. તો તેની આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોની અંદર મેળવીશું કે આ કોણ આ યોજનાનો લાભ લઈ શકે છે, તેની શું પાત્રતા છે, તેના કયા કયા માપદંડો છે, તેની આપણે સંપૂર્ણ વિગત આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને જરૂરિયાતમંદ લોકોને આ વિડીયો શેર પણ કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો આ યોજના હેઠળ ભાડાના મકાનો અથવા તો કુટીરના મકાનોમાં રહેતા નાગરિકોને હોમ લોન પર વ્યાજ સબસિડી આપવામાં આવશે. કેન્દ્ર સરકાર શહેરી વિસ્તારોમાં રહેતા જે ઓછી આવક જૂથના લોકો માટે પીએમ હોમ લોન વ્યાજ સબસિડી યોજના શરૂ કરી રહી છે. ત્યારબાદ વાત કરીએ કે આવાસ અને શહેરી બાબતોના મંત્રાલયના પ્રસ્તાવ પર નાણાં સમિતિએ આ સપ્તાહે હોમ લોન વ્યાજ સબસિડી યોજનાને મંજૂરી આપી દીધી છે. તો આ યોજનાને મંજૂરી પણ આપવામાં આવી ગઈ છે. ત્યારબાદ વાત કરીએ કે આ પ્રસ્તાવ એ ટૂંક સમયમાં કેબિનેટમાં રજૂ કરવામાં આવશે, જ્યાં મંજૂરી મળ્યા બાદ આગામી 5 વર્ષ માટે જે પ્રધાનમંત્રી હોમ લોન સબસિડી યોજના એ લાગુ કરવામાં આવશે. તો આ યોજના એ 5 વર્ષ માટે આગામી વર્ષ જે 5 વર્ષ માટે જે યોજના શરૂ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ કે સરકાર એક ટૂંક સમયમાં યોજનાની અંતિમ વિગતો જાહેર કરવા માટે તૈયાર છે. સરકારે શહેરી વિસ્તારોમાં ભાડાના મકાનો અથવા તો ઝૂંપડાઓમાં રહેતા જે ગરીબ લોકોને હોમ લોન પર વ્યાજ સબસિડી આપશે, જે 3થી લઈને 6.5% સુધીની હોઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ કે 25 લાખ હોમ લોન ગ્રાહકોને મળશે યોજનાનો લાભ. તો 25 લાખ જેટલા ગ્રાહકોને અરજદારોને આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. નાના શહેરી આવાસ યોજનાના કેન્દ્રમાં હશે, જેના પર સરકાર એ આગામી 5 વર્ષ માટે હોમ લોન વ્યાજમાં છૂટ આપશે. લગભગ 25 લાખ હોમ લોન ગ્રાહકોને આ યોજનાનો લાભ મળવાની સંભાવના છે. તો 25 લાખ ગ્રાહકોને આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. હવે આ યોજનાના લાભો અને વિશેષતાની વાત કરીએ તો શહેરમાં રહેતા જે નાગરિકો માટે PM home loan subsidy યોજના શરૂ કરવામાં આવી રહી છે. ભાડાના મકાનો, કુટીરના મકાનોમાં રહેતા નાગરિકો અથવા તો ઝૂંપડામાં રહેતા લોકોને જે હોમ લોન વ્યાજ સબસિડી યોજના માટે અરજી કરી શકે છે. આ યોજના હેઠળ લાભાર્થી પરિવારોને 9 લાખ રૂપિયા સુધીની હોમ લોન આપી શકાય છે અને આ રકમ પર તેમને વાર્ષિક 3થી લઈને 6.5% વ્યાજ સબસિડી મળશે. તો 9 લાખ સુધીની જે હોમ લોન આપવામાં આવશે અને વાર્ષિક વ્યાજની વાત કરીએ તો વાર્ષિક વ્યાજ જે 3%થી લઈને 6.5% વ્યાજ સબસિડી મળશે.
સરકારી આ યોજના હેઠળ લગભગ 25 લાખ લાભાર્થીઓને વ્યાજ સબસિડી અપાશે. આ યોજના જે 5 વર્ષ માટે ચાલશે, જેના માટે તેને 60,000 કરોડ રૂપિયાનું જે બજેટ ફાળવવામાં આવ્યું છે. તો આ યોજના માટે 60,000 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. હોમ લોનની શોધમાં ઓછી આવક ધરાવતા લોકો જે આ યોજના દ્વારા સસ્તું દરેક હોમ લોન મેળવી શકશે. આના દ્વારા તેમની પાસે પોતાનું કાયમી ઘર હશે અને તેમની જીવનશૈલી પણ સુધરશે. તો હોમ લોન દ્વારા જે મકાન હશે, જે લોન હશે તે સસ્તી હશે અને કાયમી ઘર રહેશે, જેથી તેની જીવનશૈલી પણ સુધરશે. ત્યારબાદ વાત કરીએ કે સબસિડી યોજના માટે કોણ પાત્રતા છે, કઈ કઈ તેની માપદંડો છે એની વાત કરીએ તો PM home loan subsidy યોજના માત્ર ભારતના નાગરિકો માટે છે, એટલે કે જે આ યોજનાનો લાભ લેવા માટે ભારતના નાગરિક હોવા જરૂરી છે. ત્યારબાદ આ યોજના મુખ્યત્વે શહેરમાં રહેતા નાગરિકો માટે શરૂ કરવામાં આવી છે. તો શહેરના લોકો માટે, શહેરી વિસ્તારો માટે આ યોજના શરૂ કરવામાં આવશે. જે હોમ લોન, જે આવાસ લોન એ શરૂ કરવામાં આવશે. જે ભાડાના મકાન, કુટીરના મકાન, સાલ અને ઝૂંપડામાં રહેતા લોકો જ આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર છે. તો ગરીબ લોકો માટે જે પોતાનું કાયમી ઘર બનાવી શકે, વસાવી શકે તે માટે આ યોજના શરૂ કરવામાં આવેલી છે અને તેને જ આ યોજના હેઠળ લાભ આપવામાં આવશે. કોઈ પણ ધર્મ અને જાતિના નાગરિકો આ યોજના હેઠળ અરજી કરી શકે છે, પરંતુ તેઓનું પોતાનું બેંક ખાતું હોવું જોઈએ અને આધાર કાર્ડ સાથે લિંક થયેલું હોવું જોઈએ. તો કોઈ પણ જાતિના લોકો ભારતના નાગરિક હશે તો દરેક આ યોજના હેઠળ લાભ લઈ શકશે અને તેમના બેંક ખાતાની જરૂર પડશે અને બેંક ખાતા સાથે પોતાનું આધાર કાર્ડ લિંક હોવું જરૂરી છે. ઉપરાંત ઉમેદવાર કોઈ પણ બેંક દ્વારા આપવામાં આવેલ ડિફોલ્ટર ન હોય તે મહત્વનું છે. તો કોઈ પણ જે બેંકને સિબિલ હોય તેમાં ડિફોલ્ટર ના હોય તે એક તો મહત્વની જે આમાં પાત્રતા છે, તો પોતાનું સિબિલ સારું હોવું જોઈએ. આ રીતે હોમ પર મળશે વ્યાજ છૂટમાં લાભ. તો બેંક આ યોજના આગામી થોડા મહિનામાં શરૂ કરી શકે છે અને આ યોજના હેઠળ જો કોઈ વ્યક્તિ 20 વર્ષના સમયગાળા માટે 50 લાખ રૂપિયા અથવા તેનાથી ઓછી હોમ લોન લેશે તો જ તેને તેનો લાભ મેળવી શકાશે. યોજના હેઠળ લોકોને હોમ લોન પર વસૂલવામાં આવતા જે વાર્ષિક વ્યાજ પર રિબેટ પણ મળશે, તે 3થી લઈને 6.5% અને મહત્તમ 9 લાખ સુધીની હોઈ શકે છે અને યોજના એ 2028 સુધીમાં અમલમાં રહેશે. સરકાર દ્વારા આપવામાં આવતી રિબેટની રકમ લાભાર્થીના હોમ લોન ખાતામાં અગાઉથી જ જમા કરવામાં આવશે. તેને કેબિનેટની મંજૂરી મળવાની બાકી છે અને આ યોજના 2028 સુધી અમલમાં રહી શકે છે. તો આ યોજના છે એ આગામી 5 વર્ષ જે 2028 સુધી અમલમાં રહેશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.